જયંત પાઠકનું એક સોનેટ છે મને થતું, પૃથ્વી છંદમાં છે. એક વિસ્મય છે કાવ્યના નાયકનો. આપણે જે બે કવિતા જોયેલી, રીસ અને સમણા, એ નાયિકાના હતા, પણ મને થતું એ કાવ્ય નાયકનો છે. પુરુષ જે સ્ત્રીના સૌંદર્યને ચાહે છે, જો પત્ની દેખાવડી નહીં હોય તો એને ચાહવામાં એને તકલીફ થાય છે. એ અણગમતી, કુરૂપ એવી સ્ત્રીને બાળક કેવી રીતે પ્રેમથી વળગે છે, એને કેમ આ કશું નથી દેખાતું? તો માતૃત્વનો પ્રેમ અને પુરુષનો સ્ત્રી પ્રત્યેનો પ્રેમ એ બેવ જુદા છે. બાળકનો મા પ્રત્યેનો પ્રેમ અને પુરુષનો એ જ સ્ત્રી પ્રત્યેનો પ્રેમ એ બેવ જુદા છે ને એ જુદાપણું કઈ રીતે થતું હશે એ સમજાતું નથી. એ પ્રત્યેનું જે વિસ્મય છે એ પૃથ્વી છંદમાં મને થતું સોનેટની અંદર કવિએ વાત કરી છે. ન રૂપ નહીં રંગ ઢંગ પણ શા અનાકર્ષક, નહીં નયન વીજની ચમક ના છટા ચાલમાં, ગુલાબ નહીં ગાલમાં નિરખી રોજે રોજ થતું, કલા વિરૂપ સર્જને શીદ રહ્યો વિધિ વેડફી. ન રૂપ નહીં રંગ ઢંગ પણ શા અનાકર્ષક. ન તો ઈશ્વરે તને રૂપ આપ્યું છે, ન રંગ આપ્યો છે, એ તો ઠીક છે, પણ પછીથી જે ઢબછબ હોય કપડાં પહેરવાની વગેરે, કોઈક સાથે વર્તન કરવાની વગેરે, એમાં તો કંઈક હોય ને, પણ તારામાં તો કશું નથી. ન રૂપ ન રંગ ઢંગ પણ શા અનાકર્ષક, નહીં નયન વીજની ચમક ના છટા ચાલમાં, બિલકુલ મરિયલ ચાલે ચાલે છે, ન તો આંખમાં એવી કોઈ ચમક છે, દેહ સૌંદર્ય નથી, આંખની અંદર કોઈ એવી વીજળીની ચમક નથી, ચાલની એવી કોઈ છટા નથી, રંગ ઢંગ પણ અનાકર્ષક છે, ગુલાબ નહીં ગાલમાં, કશું જ નહીં. નિરખી રોજ રોજ થતું કલા વિરૂપ સર્જને શીદ રહ્યો વિધિ વેડફી. તારી જેવી સ્ત્રી બનાવીને વિધાતા પોતાની સર્જન શક્તિ શા માટે વેડફતો હશે? વિરૂપ, રૂપ નહીં પણ વિરૂપ, જરાય ન ગમે તેવું સર્જન કરી અને વિધિ પોતાની સર્જન શક્તિ શા માટે વેડફતો હશે એવો મને પ્રશ્ન થાય છે. આ કાવ્ય નાયકનો પ્રશ્ન છે.
આ પહેલું ચતુષ્ક, આ શેક્સપિયરિયન શૈલીનું સોનેટ છે. ત્રણ ચતુષ્ક, એક યુગ્મક. એક બાજુ તારું આવું ચિત્ર છે જે જરાય આંખને ન ગમે, મનને પણ ન ગમે. દેહ સૌંદર્ય ન હોય પણ છટા તો હોય, આંખની ચમક તો હોય, કંઈક તો હોય, કશું નથી. અને નિરખું રોજ મોહક સુરેખ નારી કૃતિ, અને કેટલી બધી સુંદર સ્ત્રીઓ ચારે બાજુ હું જોઉં. પડે નયન વીજ જેની ઉર અત્રી ચૂરે ચૂરા, ઢળે થઈ અને વિરૂપ જડ નારીનો હું પતિ અતુષ્ટ, દઈ ભાગ્ય બલને વહંતો ધુરા. ઉર અદ્રી, હૈયાના ચૂરે ચૂરા થઈ જાય. અદ્રી એટલે પહાડ. એવી કેટલી સ્ત્રીઓ મોહક, આકર્ષક, જેની આંખના એક ચમકારે, એની નયનની વીજથી હૈયા ચૂર ચૂર થઈ જાય. અને નિરખું રોજ મોહક સુરેખ નારી કૃતિ, પડે નયન વીજ જેની ઉર અદ્રી ચૂરે ચૂરા. પણ મારી હાલત શું છે? વિરૂપ જડ નારીનો હું પતિ. એક તો વિરૂપ, પાછી જડ, અનાકર્ષક, ન છટા ચાલમાં, આંખમાં કોઈ ચમક નહીં, એવી વિરૂપ અને જડ નારીનો હું પતિ અતુષ્ટ, એ કેવી રીતે સંતુષ્ટ હોઈ શકે? દઈ ભાગ્ય બલને વહંતો ધુરા. નસીબને રડીને જિંદગી ખેંચે જઉં છું, કારણ કે મારા કપાળે તો આજ લખી છે. દઈ ભાગ્ય બલને, હું નસીબ સિવાય કોને દોષ આપું? વહ્યા દિન, આ તો પરણ્યા પછીની વાત છે, પણ પછી વહ્યા દિન અને બની જનની એ શિશુ એકની. દિવસો વીત્યા, એ એક બાળકની માં બની પેલી વિરૂપ જડ નારી. ઉમંગથી ઉછેરતી લઘુક પ્રાણના પિંડને, અને લઘુક પિંડ જીવનથી ઉભરાતું શિશુ થતું ઘૂંટણભેર છાતી મહી આવી છુપાઈને. એ બાળકને તો એવું કંઈ લાગતું નથી જે મને લાગે છે. મને અનાકર્ષણ થાય છે, મને એ જડ લાગે છે, વિરૂપ લાગે છે, પણ પેલું જે મારો પણ પિંડ છે, પ્રાણના પિંડને એ ઉમંગથી ઉછેરતી અને એ બાળક પણ ઉમંગથી ઉભરાતું, ઘૂંટણિયા તાણતું એની છાતીમાં જઈ અને છુપાઈ જાય છે. અને હવે સોનેટનો અંત, વળાંક, ચોટ, અંતિમ યુગ્મકમાં. હસે નયન માતને નિરખી નેહની છાલક, તને અગર ચાહવા બની શકાય જો બાલક.
જે રીતે આ બાળક તને ચાહી શકે છે, મારે પણ જો તને આ રૂપ, આ વિરૂપ, આ જડતા એ બધું બાજુ પર મૂકી અને ચાહવી હોય મારા બાળકની મા તરીકે, તો મારે બાળક જ બનવું પડે. પુરુષ થઈને તો હું તને ચાહી શકું એમ નથી. આ કબૂલાત પણ છે. હસે નયન માતને નિરખી નેહની છાલક, કારણ કે એની અંદર નેહ તો ભર્યો છે. તને અગર ચાહવા બની શકાય જો બાલક, કાશ હું બાળક થઈ શકું તો કદાચ તને ચાહી શકું.